ત્રણ દિવસ પહેલા બ્રેઇન હેમરેજના દર્દીને ત્રણ થી ચાર કલાક સુધી સારવાર ન મળી હતી ત્યારબાદ સારવાર મળી પરંતુ યુવકનું મોત નીપજ્યું હતું પાંડેસરા વિસ્તારના નાગસેન નગરમાં જીતેન્દ્ર દિલીપ સોનવાડી પરિવાર સાથે રહેતો હતો સોમવારે રાત્રે જીતેન્દ્ર ઘર પાસે બેભાન હાલતમાં મળી આવતા તેને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા જ્યાં મેડિસિન વિભાગના તબીબે તેને પ્રાથમિક સારવાર આપી હતી ડોક્ટરોને પણ હેમરેજ થયું હોવાની શક્યતા વ્યક્ત કરી હતી તેડી મેડિસિન વિભાગે દર્દીને સર્જરી વિભાગમાં દાખલ કરવા પરિવારને જણાવ્યું હતું અને તાત્કાલિક ઓપરેશન કરવાની સલાહ આપી હતી. પરિવારજનો સર્જરી વિભાગના તબીબ પાસે સારવાર માટે ગયા હતા પરંતુ ફરજ પરના તબીબે તેમને સારવાર કરવાને બદલે અમાનવીય વર્તન કરવાનું શરૂ કર્યું હતું. જેથી પરિવારજનો સજનને સારવાર મળી રહે તે માટે મેડિકલ ઓફિસર પાસે ગયા હતા પરંતુ મેડિકલ ઓફિસરે પણ ખો આપી દીધી હતી. આખરે પરિવારે હોસ્પિટલના અધિક્ષક ગણેશ ગોવેકરને રાત્રે એક વાગ્યાના અરસામાં ડોક્ટરના વર્તન વિશે ફોન કર્યો જેથી તેમના આદેશને પગલે ફરજ પરના તબીબે રાત્રે ત્રણ વાગ્યાના સુમારે ચિતેન્દ્રને દાખલ કર્યા હતા અને મંગળવારે સવારે બ્રેઇન હેમરેજની બીમારીની ગંભીરતાને લઈને ઓપરેશન કર્યું હતું તબીબની બેદરકારીને કારણે દર્દીના ઓપરેશનમાં ત્રણ ચારથી કલાક વધુ સમય વેડફાયો હતો આખરે શુક્રવારે દર્દીનું મોત નીપજ્યું હતું સર ઇમરજન્સીમાં કોઈ દર્દીને લાવવામાં આવ્યા હતા અને કંઈ તબીબ દ્વારા ઘેરવર્તન કરવામાં આવી છે અને કંઈ સારવાર પણ સમયસર નહીં આપી છે શું હકીકત છે પરિવારને શું તમને રજૂઆત કરી છે નમસ્કાર મારી પાસે રાતે એક ટેલિફોનિક કમ્પ્લેન આવેલી દર્દી તરફથી ને આ ઇન્સિડન્સ છે સોમવારની રાતનો દોઢ એક વાગે કંઈ કમ્પ્લેન આવેલી છે કે આ દર્દીને કોઈ જોતા નથી તો ઇમિડિએટલી હું એ ફોન ઉપર જ સીએમને બોલાવીને ઓને ત્યાં મોકલીને તે દર્દીની જે પ્રોબ્લેમ હતી એ ઓ સાથે ડિસ્કસ કરી પછી જે કન્સર્ન ડૉક્ટર છે એના સાથે પણ મારી ચર્ચા થઈ અને એ રીતે આમાં કંઈ સીટી બાકી સીટી સ્કેન બાકી હતું એટલે એના કહેવા મુજબ તો એ રીતે એને એડમિશન માટે તો ઓર્ડર તો કરી દીધું અને એ એડમિટ થઈ ગયું હતું પછી જે દર્દીના સગા છે એના તરફથી એક કમ્પ્લેન હતી કે જે એક ડૉક્ટર છે રેસિડન્ટ ડૉક્ટર એના તરફથી ગેરવર્તણૂક કરવામાં આવેલી છે તો એક રજૂઆત એમના તરફથી એક લિખિત રજૂઆત માંગેલી છે જ્યારે પણ આ લિખિત રજૂઆત આવશે એ રીતે અમે આ ડૉક્ટરની અગેન્સ્ટ એક્શન લેવા તત્પર છીએ આ જે દર્દી હતા તેમને અહીંયા જે એડમિટ નહીં કરે અને જે ગેરવર્તુક કરીને જે ડેરી કરવામાં આવી તો એના માટે કેટલું ગંભીર કહી શકાય દર્દી માટે આ ટ્રોમા સેન્ટર છે એ ટ્રોમા સેન્ટરમાં તો જે ઇમરજન્સી કેસીસ હોય છે એ જ આવે છે તો એમાં તો એના ચલાવી શકાય કે આમાં એડમિશનમાં અથવા સારવારમાં કોઈ એટલે વાર કરે કોઈ જેનાથી રોગીના જીવનો જોખમ થઈ જાય છે અત્યારે આ દર્દીની કંડિશન કેવી છે અને અત્યારે કેમ છે આ દર્દીનું ઓપરેશન અત્યારે થઈ ગયું છે અને દર્દી અત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે તમને રાત્રે જે ફોન આવ્યો અને તમે જે એક માનવતાની દ્રષ્ટિએ જે આ દર્દીને જે એડમિટ કરાવીને જે ઓપરેશન કરાવ્યું છે એ એના વિશે શું કહે છે એકચુલી ઇન જનરલ કોઈ માનસ હેરાન હોય ત્યારે જ ફોન કરે છે તો એ સમજવું જોઈએ કે રાતે જો ફોન કરે તો એને કંઈ તકલીફ તો છે અને હું તો એઝ અ સુપ્રિન્ટ હોસ્પિટલનો ઇન્ચાર્જ છું તો આદા જો એ ફોન ન કરે તો એના જે સગાઓ અથવા જે રોગી છે એના જીવનો જોખમ થઈ જાય છે એના લીધે હું તક તરત જ એક્શન લીધું